આજે દોસ્તો, હું તમને એક માહિતી આપવા માંગુ છું. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા એક એપ જાહેર કરવામાં આવી છે કે તમે ગાંધીધામની અંદર રહેતા હોય, કોઈ બી સોસાયટીની અંદર રહેતા હોય અને તમને કાંઈ બી સમસ્યા હોય, જેમ કે પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, રોડની સમસ્યા છે, તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો આજે હું તમને બતાવું કે એપ કઈ રીતે ડાઉનલોડ કરાય અને કઈ રીતે આપણે ગાંધીધામ મહાનગરપાલિકામાં આપણે અરજી કરી શકીએ. સૌ પ્રથમ તો આપણો મોબાઈલ એપ ઓપન કરવાનો છે. ઓપન કરીને આપણે ડિસ્પ્લેની અંદર જોવાશે પ્લે સ્ટોર, તો આપણે પ્લે સ્ટોર ઓપન કરવાનો છે. પ્લે સ્ટોર ઓપન કર્યું. પ્લે સ્ટોર ઓપન કર્યા પછી સર્ચના ઓપ્શનમાં જવાનું છે અને ત્યાં લખવાનું છે my Gandhidham. My Gandhidham લખશો તો સર્ચની અંદર આવી જશે. આ તમને જોવાય છે. તો my Gandhidham ઉપર આપણે ક્લિક કરીએ. My Gandhidham ઉપર ક્લિક કરીશું એટલે ઇન્સ્ટોલ કરવાનું કહેશે, તો આપણે ઇન્સ્ટોલ કરી લઈએ, ડાઉનલોડ કરી લઈએ. તો ડાઉનલોડ થાય છે. ડાઉનલોડ થઈ ગયું એટલે ઓપન બતાવે છે, તો આપણે ઓપન કરી લઈએ. ઓપન કરીશું તો આવો ગાંધીધામનો નકશો આવશે અને એની અંદર આપણે ઓપન કરીશું, હેલો કરી લઈએ. પછી આની અંદર આપણે પ્રોફાઇલ બનાવવાની રહેશે, તો પ્રોફાઇલ ઉપર ક્લિક કરી. પ્રોફાઇલ ઉપર ક્લિક કરીશું તો અહીંયા નંબર માંગશે, તો આપણે આપણો નંબર નાખી દઈએ. નંબર નાખીને લોગિન કરવાનું રહેશે. લોગિન કરીએ છીએ. લોગિન કર્યા પછી ચકાસણી માટે, વેરિફિકેશન માટે ઓટીપી આવશે. એના પછી આપણે અહીંયા પિન દાખલ કરવાનો રહેશે. તમે કોઈ બી તમારી રીતે પિન સેટ કરી શકો છો.
અત્યારે હું એક પિન સેટ કરી દઉં. પિન દાખલ કર્યા પછી સબમિટ કરવાનું રહેશે, તો આપણે સબમિટ કરી દઈએ. સબમિટ કરી દેશો પછી આપણે આવી રીતે my Gandhidham app ખુલી જશે. એની અંદર આપણે જે બી ફરિયાદ કરવાની હશે અહીંયા પોર્ટલ બતાવે છે, ફરિયાદ, બિલ ચૂકવણી, પ્રતિસાદ અને સૂચનાઓ. તો આપણે અત્યારે ફરિયાદ માટે જઈશું. તો ફરિયાદ માટે ઉપર ક્લિક કરીએ તો આમાં ત્રણ પોર્ટલ આવશે. એમાં નવી ફરિયાદ બતાવે છે, બધી ફરિયાદો, એટલે તમે ક્યારેક ફરિયાદ કરી હશે એ બી બતાવશે. તો આપણે નવી ફરિયાદ ઉપર જઈએ. નવી ફરિયાદ ઉપર જઈને આપણે કયા વિભાગમાં ફરિયાદ કરવાની છે તે બતાવવામાં આવ્યું છે. તો આપણે અહીંયા પાણી પુરવઠા ઉપર જઈએ, પાણી નથી આવતું તો આપણે પાણી માટે ફરિયાદ કરીએ. તો પાણી ઉપર તો અહીંયા બતાવે છે, ત્રણ પોર્ટલ આવે છે: જોડાણ, બીજ લીકેજ માટેની ફરિયાદો, નીચા પાણીના દબાણ માટેની ફરિયાદો. તો આપણે બીજા ઉપર ક્લિક કરીશું. બીજા ઉપર ક્લિક કર્યું તો અહીંયા આવી ગયું. અહીંયા તમે ઉપર તમારો ફોટો બી રાખી શકો છો. પછી અહીંયા જે ફરિયાદીનું સરનામું અહીંયા ઓટોમેટિક આવી જશે. તમે ગૂગલ મેપ ઉપરથી અટેન્ડ જશો તો ઓટોમેટિક આવી જશે. અને નીચે તમારે અહીંયા પાણી માટેની કે જે બી વિગતો લખવાની છે કે કઈ સોસાયટી છે, શું નામ છે, શું એડ્રેસ છે, જે તમે લખી શકો એ અહીંયા લખી શકો છો. તમે ગુજરાતીમાં બી લખી શકો છો, હિન્દીમાં બી લખી શકો છો, ઇંગ્લિશમાં બી તમે લખીને અરજી કરી શકો છો. તો આપણે ચાલો અરજી કરી દઈએ. તો આપણે થોડાક દિવસ પહેલાં પાણી માટેની અરજી કરી હતી. અરજી કર્યા પછી નીચે સબમિટ કરવાનું રહેશે. તો આપણે થોડાક દિવસ પહેલાં પાણી માટે અરજી કરી હતી, એ હું તમને બતાવું કે આવી રીતે આપણે મેં અરજી કરી હતી કે પાણી નથી આવતું ને પાણીનો પ્રશ્ન હતો. તો એમને નીચે સોલ્યુશન કર્યું છે કે રિસોલ્વ બતાવ્યું છે કે મહાનગરપાલિકા દ્વારા મેઇન લાઇનમાં ટાંકામાં પાણી, એમને ફીડબેક બી માંગ્યું છે કે પણ આ ગાંધીધામ એપ સારી છે. તમારા આજુબાજુનું કાંઈ બી પ્રશ્ન હોય, પાણીનો હોય, ગંદા પાણી, ગટરનું હોય, તો તમે આ એપ ડાઉનલોડ કરીને અરજી કરી શકો છો. તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા દોસ્તોને મોકલજો કે જેનાથી એમને પ્રશ્ન સોલ્વ થાય, પાણીના હોય, ગટરના હોય. આ એપ બહુ સારી છે. જય હિન્દ, જય ભારત.